રાજકોટમાં સિવિલ સુપ્રિન્ટેન્ડન્ટની OPD વિભાગમાં સરપ્રાઇઝ વિઝિટ કરી હતી, જ્યાં દર્દીઓની લાંબી લાઈનો જોઈ સુપ્રિન્ટેન્ડન્ટ ચોંકી ઉઠ્યા હતા. સુપ્રિન્ટેન્ડન્ટ હોસ્પિટલમાં તાત્કાલિક સ્ટાફને બોલાવી તમામ વિગતો મેળવી તેમજ દવાઓનો સ્ટોક તેમજ પ્રાથમિક સારવાર સહિતની તમામ બાબતો ચકાસી હતી. ત્યારે સિવિલ સુપ્રિન્ટેન્ડન્ટની અચાનક હાજરી જોતા સ્ટાફમાં દોડધામ મચી ગઈ હતી. ઉલ્લેખનીય છે કે સિવિલમાં કોઈપણ પ્રકારની લોકોને તકલીફ પડશે તો નહીં ચલાવી લેવાય તેમ સિવિલ સુપ્રિન્ટેન્ડન્ટે જણાવ્યું હતું. ઉપરાંત સિવિલ સુપ્રિન્ટેન્ડન્ટે બાથરૂમમાં સાફ સફાઈ, વોટર ફિલ્ટર સહિત તમામ ચકાસણીઓ કરી હતી.
એટલે પીડીયુ સિવિલ હોસ્પિટલ રાજકોટનું સૌથી મોટી હોસ્પિટલ છે. ત્યાં દરરોજ 4,500નું એવરેજ OPD હોય છે. એટલે આપના રૂટીનલી તો રાઉન્ડ થતી હોય છે. અઠવાડિયામાં દરરોજ જે મારા અધિકારી છે, કર્મચારી છે, આનું રાઉન્ડ થતી હોય છે અને હું પણ વચ્ચે વચ્ચે રાઉન્ડ લેતા હોઈએ છીએ. એટલે આજે આપના ઓપીડીનું રાઉન્ડ લીધું અને ઓપીડીમાં આપના હેલ્પ ડેસ્કથી ચાલુ કર્યું. એટલે હેલ્પ ડેસ્કમાં એક આપનું અલગથી સેવા એવી રીતે ઊભો કરવાનું છીએ કે ત્યાં પહેલાં કમ્પ્યુટર નહીં હતું, અત્યારે કમ્પ્યુટર અને પ્રિન્ટર સાથે એક ડિજિટલ હેલ્પ ડેસ્ક કરવાનું છે. અને આમાં જે આભા કાર્ડનું જે અત્યારે સરકારશ્રીની યોજના છે, આ આપનું ચાલુ કરવાનું છે. હું આજે જોયું, હમણાં કીધું કે 4,500નું OPD છે અને 4,500નું OPD હોય તો લાંબી લાઈન હોય, પણ લાંબી લાઈન માટે આજે હું ઓર્થો વિભાગમાં રાઉન્ડ લીધું. ઓર્થો વિભાગને પણ ઇન્સ્ટ્રક્શન આપ્યું છે કે જે કન્સલ્ટન્ટનું રૂમ હોય, કન્સલ્ટન્ટનું રૂમ વધારે, એટલે વધારે ડૉક્ટર્સ હોય તો લાઈન ઓછી થાય. પછી મેડિસિનમાં એવી રીતે હતું, મેડિસિનમાં અત્યારે હું જોયું કે 450થી વધારે પેશન્ટનું એટલે આજે સારવાર થયું છે. અને આ સાથે સાથે દવાવાળીની પણ મુલાકાત લીધી. દવાવાળીમાં જોયું કે કોઈ પણ દવા જે હોય, આપણે ઇન્સ્ટ્રક્શન ફાર્માસિસ્ટ, ચીફ ફાર્માસિસ્ટ ઇન્સ્ટ્રક્શન આપ્યું છે કે કોઈ પણ NS હોય કે not in stock હોય તો આ તાત્કાલિક મને જાણ કરે. અને આપણે એવી રીતે રાખેલી છે કે કોઈ પણ દવા દર્દીને બહારથી ખરીદી નહીં પડે. સરકારશ્રી એવી રીતે સગવડતા આપતી હોય, સુવિધા આપતી હોય તો આપણે એવી રીતે આનું લાભ બધાને અપાવીએ. એટલે ટૂંકમાં આપનું જે રાઉન્ડ લીધું છે, આ રૂટીન રાઉન્ડ છે અને બધાને ઇન્સ્ટ્રક્શન આપ્યું છે. સિક્યુરિટીને પણ જાણ કર્યું છે કે જે દર્દી આવે, દર્દીનું સગા આવે, આ સાથે સારી રીતે વર્તન કરે.